હું રમણીકભાઈ કોટડીયા આજનો વિષય લઈને આપણી સમક્ષ આવ્યો છું, એ છે એકત્રીકરણ અંગેનો. ખેડૂતો સમજ્યા વગર એકત્રીકરણ કરવું નહીં. એકત્રીકરણના ફાયદા અને ગેરફાયદા પણ હું શીખવાડીશ. પ્રથમ તો એકત્રીકરણ કઈ જગ્યાનું થાય એ આપણે સમજી લઈએ. એકત્રીકરણ કરવાની રીતને આપણે સમજી લઈએ. એકત્રીકરણ કોને લાગુ પડે એને આપણે સમજી લઈએ. તો એકત્રીકરણ એટલે શું? બે અલગ અલગ સર્વે નંબર છે, એને જોડી દેવા એનું નામ એકત્રીકરણ. બંને સર્વે નંબરોનું સાત નંબર અલગ અલગ નીકળતું એ રદ થઈ જાય, એક જ સાત નંબરની અંદર એ સર્વે નંબર આવી જાય, એને એકત્રીકરણ કહ્યું કહેવાય. આઠ નંબરમાં બે સર્વે નંબરો એની આપણે વાત નથી કરતા. આઠ નંબર એકત્રીકરણ થયા પછી પણ અનેક સર્વે નંબર હોઈ શકે. ફરીને રિપીટ કરું છું, જેના બે અલગ અલગ સાત નંબર નીકળતા હોય એને ભેગા કરી દેવા એનું નામ એકત્રીકરણ. એકત્રીકરણ કરવા માટે કોઈ એવું જરૂર નથી કે ટુકડા ધારાનું જ એકત્રીકરણ થાય, પણ ટુકડા ધારામાં એકત્રીકરણ કરવું ફરજિયાત છે. તમારા પાડોશીનો ટુકડો જે છે, માનો કે વીસ ગુઠાનો, પચીસ ગુઠાનો, ત્રીસ ગુઠાનો ટુકડો છે અને ટુકડા ધારા નીચે ગયો છે, એની પાસે બીજી જમીન નથી. જો બીજી જમીન વધતી હોય તો એ પોતાનામાં જ ભેળવી દે, ભૂલથી ટુકડો થયો હતો. ભાઈ ભાઈનો હોય તો ભાઈનો ટુકડો બીજો ભાઈ ખરીદી લે, તો એ ટુકડા ધારા નીચેથી બચી શકે. અને એ ટુકડો જે છે એ પ્રાથમિક રીતે ટુકડા નીચે નોંધાશે, પછી એને એકત્રીકરણ કરાવી લેવું પડે. હવે ભાઈઓની જગ્યા નથી બાજુમાં, તો એ જગ્યા વેચાતી કોઈ પણ લઈ શકે. તો કોઈ પણ એટલે કોણ લઈ શકે? તો જેના શેઢા મળતા હોય એ લઈ શકે. શેઢો ક્લિયર કટ મળવો જોઈએ. વચ્ચેથી કોઈ રસ્તો નીકળતો હોય, ગાડા માર્ગ નીકળતો હોય તો એ જમીન ખરીદી શકે નહીં. અને એ ટુકડા ધારાથી લઈને પણ એકત્રીકરણ કરી શકાય નહીં. એકત્રીકરણનો પ્રથમ નિયમ એ કે બંનેના શેઢા મળવા જોઈએ. બીજો નિયમ એકત્રીકરણનો ખાસ સમજો, માલિકી હક એક અને સરખો હોવો જોઈએ. આ બે બાબતો હું બોલું છું, એક હોવો જોઈએ અને સરખો હોવો જોઈએ. દાખલા તરીકે બાજુમાં મારી જમીન છે, જે મારી પાસે બે એકર જમીન છે અને બે એકર જમીનમાં મારું નામ રમણીકભાઈ કોટડીયા ચાલે છે. હવે હું ટુકડો ખરીદું છું તો એ મારે રમણીકભાઈ કોટડીયાના નામથી જ ખરીદવાનો રહે, જેથી કરી અને મને એ ટુકડો જે છે એકત્રીકરણમાં ભળી જાય. પણ મેં મારા રમણીકભાઈ કોટડીયાની અંદર વારસાઈ ચડાવી દીધી છે, એટલે મારા છોકરાઓનું નામ છે અને હું ખાલી રમણીકભાઈ કોટડીયાથી જમીન ખરીદું તો એકત્રીકરણ થાય નહીં, ટુકડા ધારાનો પણ ભંગ થાય. એટલે કે તમે સમજી ગયા હશો કે ખરીદનારાઓનું સાત નંબરમાં જે નામ હયાત જમીનમાં ચાલે છે એ જ નામથી ખરીદ કરવી પડે. હજી એક સ્પષ્ટીકરણ કરી દો, આટલી ચોખવટ પછી પણ કોકની અરજી ના મંજૂર થાય, નોંધ ના મંજૂર થાય, એનું કારણ શું? તો કે તમારી હયાત જમીન જે છે એમાં પાર્ટ લખેલા ન હોવા જોઈએ કે રમણીકભાઈ કોટડીયાનો હિસ્સો ચાલીસ ટકા અને મારા સનનો હિસ્સો છે સાઠ ટકા કે મારા ભાઈનો કે મારા ભાગીદારનો હિસ્સો સાઠ ટકા. તો હું જમીન ખરીદું એમાં ખાલી ઉલ્લેખ ન કરું ને બેના નામ લખી નાખું તો એ પચાસ પચાસ ટકા વાળી જમીન થઈ, એ ન ચાલે. એમાં પણ મારે ચાલીસ અને સાઠ ટકા લખવા પડે. એટલે તમે સમજી ગયા હશો કે શેઢો મળવો જોઈએ એટલું જ જરૂરી નથી, જરૂરી એ પણ છે કે માલિકી હક સરખા હોવા જોઈએ અને નામ માલિકો પણ સરખા હોવા જોઈએ. આ ત્રણ બાબતોની વિસંગતતાઓ ન હોય તો તમે એ જમીન ખરીદી શકો, ખરીદીને એકત્રીકરણ કરી શકો. હવે એકત્રીકરણ કરવા માટે શું શું જોઈએ તમારે? સીધા એકત્રીકરણની અરજી કરો તો ના હાલે.
તમારી હયાત જમીન અને ખરીદેલી જમીન બંનેને ડીએલઆરસીમાં જઈ અને માપણી શીટ કઢાવો. માપણી શીટ કઢાવી પછી તમે એને મામલતદાર સાહેબમાં અરજી કરો એકત્રીકરણ માટેની અને એનો અભિપ્રાય આવે ત્યાર પછી એકત્રીકરણ થઈ શકે. આ એકત્રીકરણ અંગેનો નિયમ છે. તો એ બરાબર સમજજો કે એકત્રીકરણનો નિયમ ખાલી વિભાજન કરી નાખવું સરળ છે, એટલા સરળતાથી એકત્રીકરણ થતું નથી. હવે એકત્રીકરણ ક્યારે કરાવશો અને ક્યારે ન કરાવવું જોઈએ? સામાન્ય રીતે ટુકડો હોય તો એકત્રીકરણ કરાવી જ લેવું જોઈએ, પણ એક જમીન તમારી ત્રણ એકર છે, અહીંયા બાજુમાં એક એકર જમીન લીધી તો એકત્રીકરણ કરાવવાની કોઈ જરૂરિયાત નથી, ફરજિયાત નથી. બને ત્યાં સુધી એકત્રીકરણ કરાવશો નહીં, એનાથી શું ફાયદો છે તમને? તમારે એને કરવું હોય તો એને કરતી વખતે એકત્રીકરણ કરાવી લેવું પડે, કારણ કે નકર તમારે બે ફાઇલ જુદી જુદી ચલાવવી પડે. અમુક કોમન ખર્ચા સરખા જ થતા હોય, જો બંનેને ભેગી કરી નાખો તો એકત્રીકરણ સરળ થઈ જાય. જરૂર વગરનું એકત્રીકરણ ન કરો. કોઈ ગ્રાહક આવે ને બે એકર જમીન જોઈ છે તો તમારે કટકો પાડવાની ક્યાં જરૂર છે? તમારો જે કટકો છે એ વેચી નાખો. એકત્રીકરણ કર્યા પછી કટકો પાડવો મુશ્કેલ છે. માટે બને ત્યાં સુધી જરૂર ન હોય તો એકત્રીકરણ કરાવવા ન જાઓ. મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે જરૂર હોય તો જ એકત્રીકરણ કરાવો, નહીંતર એકત્રીકરણ કરાવવા ન જાઓ. ઘણા બધા ખેડૂતો એવું સમજે છે કે મેં બાજુ જ જમીન લીધી, હવે મારે એકત્રીકરણ કરવું ફરજિયાત છે. એવી જરાય જરૂરિયાત નથી. ટુકડો હોય તો જ ફરજિયાત છે, નહીંતર એમનેમ રહેવા દો. તમારો કોઈ સ્પેશિયલ પર્પઝ હોય તો એકત્રીકરણ કરો, નહીંતર તમારી આ બે એકર જમીન, આ ત્રણ એકર જમીન, આ એક એકર જમીન, આ ચાર એકર જમીન કોકને વેચવી હોય તો તમે પાંચ એકર જમીન વેચી નાખો ને બે દસ્તાવેજથી વેચો, અથવા તો બે વેચી નાખો. એ એકત્રીકરણની જરૂર હશે તો કરાવી લેશે. બિનજરૂરી એકત્રીકરણ કરવું નહીં, એના કોઈ ફાયદા નથી. એકત્રીકરણના ફાયદા મેં તમને સમજાવી દીધા. આવતા નવા ઓડિયોની અંદર આપણે નવા સબ્જેક્ટ સાથે તમારી સમક્ષ આવશું. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનની અંદર આપણે ખેડૂતોને જુદા જુદા પ્રશ્નોના જવાબ આવે એ બીજાની જાણકારી અર્થે મૂકીએ છીએ. રમણીક કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર હું તમને આ શીખવાડીશ કે એકત્રીકરણ કેવી રીતે કરવું, એની એપ્લિકેશન લખતા, ફોર્મ ભરતા અને મેં ડીએલઆર સાહેબના જે માપણી શીખી એ બધા પ્રેક્ટિકલ શીખવાડીશ અને બતાવીશ. અને રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર આપણે આવી બધી ઇન્ફોર્મેટિવ માહિતી મૂકીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.